ધારીમાં હનુમાન જયંતિ નિમિત્તે કાઢવામાં આવી હનુમાનજી મહારાજની શોભાયાત્રા. દર વર્ષ જેમ આ વર્ષે પણ શિવનગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે હનુમાનજી મહારાજના જય જયકાર સાથે આ શોભાયાત્રા આખા શિવનગર ફરી હતી. આ શોભાયાત્રામાં શિવનગરના ભાઈઓ, બહેનો, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે બીજી તરફ સરદારનગરમાં પણ હનુમાનજી મહારાજની શોભાયાત્રા વાજતે ગાજતે ગજમહારાજ સાથે શોભાયાત્રાનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયેશ જેઠવા, ધારી.